માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. હું પણ મિત્રો મજામાં છું અને તેની પણ મિત્રો મજામાં છે, કેમ કે આપણા બ્લોગ જોતા હોય મિત્રો મજામાં જ હોય છે. તો મસ્ત મજાનું તો વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે મિત્રો સવાર સવારના પોરમાં મિત્રો ગુડ મોર્નિંગ. અને થંબલ અને ટાઇટલ જોઈને મિત્રો તમને ખબર પડી ગઈ છે આજે શેનો બ્લોગ છે. તો મિત્રો જો અમારા હાથપ ગામનું ગૌરવ અને અમારા જેઠા પરિવારનું મિત્રો ગૌરવ એવા જેઠવા અજયભાઈ દિલીપભાઈ હાલ બીએસએફની ટ્રેનિંગ દિલ્હી પૂરી કરીને પરત આવી રહ્યા છે. તેમનું મિત્રો સામૈયું છે, તો આપણે મિત્રો સામૈયામાં જવાનું છે. તો વિડીયો મિત્રો કન્ટિન્યુ બના રહેજો અને જો વિડીયો સારો લાગે તો મસ્ત મજાની મિત્રો લાઈક કરતા જજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી અમારા નવા નવા વ્લોગ જોવા મળે. તો ચાલો આપણે હવે જવાનું છે મિત્રો ગામમાં અને અત્યારે હું છું મિત્રો અગાશી પર, એટલે કે વાડિયું છે. હવે મિત્રો જવાનું છે આપણે ગામમાં.
મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે ફૌજીભાઈના મિત્રો સામૈયું છે અને અત્યારે આપણે મંડપ મિત્રો અહીંયા આપણે નાખેલા છે ને હવે જો મિત્રો આપણે અહીંયા તિરંગાની લઈને જવાનું છે. અને આપણે અહીંયા મિત્રો બધા તિરંગા લઈને બધા ભાઈઓને બધા ઊભા છે. અને ચાલો આપણે મિત્રો કોળિયાક જવાનું છે, કોળિયાકથી મિત્રો સામૈયું છે અને આપણે અહીંયા સુધી લાવવાના છે ફૌજીભાઈને. અને બીએસએફની મિત્રો ટ્રેનિંગ પૂરી કરીને આવે છે. તો આપણે જો બધા ભાઈઓ મિત્રો આવી ગયા છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ગયા છે. તો આપણે ફૌજી આ છે મિત્રો મોટા ભાઈ અને નાના ભાઈ મિત્રો બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને આવવાના છે.
તો મિત્રો આપણે અત્યારે તિરંગા રૂતા શેઠ અને પક્કા શેઠ કાં તિરંગાને મિત્રો લગાડે છે ને આ ડીજે મિત્રો આપણે તો અહીંયા મસ્ત મિત્રો ગોઠવે છે. તો મિત્રો તિરંગાને મિત્રો લગાડી દીધું, આવી રીતના ડીજે છે.
ત્યારે મિત્રો આપણે જો અજયભાઈ આવી ગયા છે બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને ભાવનગરથી મોટરમાં બેસીને આવ્યા છે. તો હવે આ મોટર પર આપણે શણગારવાની છે અને પછી અજયભાઈને જો સામૈયામાં
આપણે આવી ગયા છીએ અને મોટરમાં મિત્રો આપણે અહીંયા શણગારે છે. હવે તો તિરંગાને એવું લગાડે છે અને તો
મસ્ત મજા મિત્રો તિરંગાને એવું લગાડી દીધું. બધા આપણે ડીજે પણ એમ પડ્યું છે ને બધા આપણે આવી ગયા છીએ. અને હવે આપણે મોટા શણગાર નાખેલા સામૈયા મિત્રો ચાલુ કરવાનું છે. આપણે તો ભાવેશ મિત્રો મોટા શણગારે છે,
મસ્ત મજાનો મિત્રો નજારો પણ જો આવે છે. અને આપણે તો મોટા મસ્ત મજાની શણગારેલી છે. અને જો આપણે અહીંયા મોટા આવી ગયા છે અને બધા તો આપણે બધા welcome DJ છે. તો એવી રીતનું બધા બેઠા છે અહીંયા.
ફૂલ તૈયારી ચાલુ છે મિત્રો. તો મસ્ત મજા મિત્રો, મોટરને એવું સન કરી દીધું છે અને આપણે ડીજે પણ આવી ગયું છે. પડખે આપણે ડીજે છે, તો મસ્ત મજાનો મંડપ આવે છે. આપણે આવી ગયેલા છે બધા. તો મોટર મસ્ત આપણે માંગડાવાળા બધા છે ને પાછળ આપણે મિત્રો બસ ઇન્કમ પણ બધા.
માથે કફન ને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફન ને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય.
ફૌજીભાઈ આપણે ભાગ્યા છે. હવે સમય તૈયાર થઈ ગયું છે અને આ છે મિત્રો, આમાં મોટા બેઠા છે, એના મોટા ભાઈ છે અને જે અત્યારે ટ્રેનિંગ પૂરી કરીને આવે છે એ મિત્રો ઘોડી પર છે અને એ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે. અને આ છે મિત્રો આર્મીમાં. તો મિત્રો બે સગા ભાઈ છે. તો મિત્રો અત્યારે બધા મિત્રો તો જાય છે બધા, એટલે કે ભાઈઓ, વડીલો અને બધા જાય છે. અને હવે મિત્રો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ આ છે મિત્રો પેલો ભાગ. અને જો મિત્રો ઘોડી પર આવે છે, એ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને આવે છે અને મોટામાં છે એ મિત્રો એના મોટા ભાઈ છે
અને બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે મિત્રો. નાના ભાઈ છે, બે સગા ભાઈ મિત્રો. તો અત્યારે મિત્રો ઘોડી પર જો બેઠા છે મિત્રો, ટ્રેનિંગ પૂરી કરીને એક વર્ષની મિત્રો ટ્રેનિંગ હતી અને બીએસએફની એ પૂરી કરીને આવ્યા હતા. અને મિત્રો મોટામાં છે એના મોટા ભાઈ છે. તો મિત્રો અત્યારે બધા ફોટાને પડાવે છે અને બધા સામૈયામાં છે. તો ભાગ પહેલો છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. બ્લોગ મિત્રો ગમ્યો હોય તો મસ્ત મજાની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હે માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે, મારા દેશ માટે લડવા તૈયાર છું.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે, મારા દેશ માટે લડવા તૈયાર છું. ભારત દેશ માટે, ભારત દેશ માટે લડવા તૈયાર છું, તૈયાર છું. દેશ માટે લડવા તૈયાર છું. मत कर फौजी से मोहब्बत, फौजी बेवफा नहीं, फौजी जाने ज़रूर होता है, फौजी जाने ज़रूर होता है।
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી.